કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. આજની તારીખ 9/1/2025, ગુરુવાર. જસદણ 1330 રૂપિયાથી 1622 રૂપિયા. જુનાગઢ 1011 રૂપિયાથી 1340 રૂપિયા. ઈડર 1100 રૂપિયાથી 1534 રૂપિયા. જામજોધપુર 1210 રૂપિયાથી 1430 રૂપિયા. જોઈએ આગળ. વડાલી 1330 રૂપિયાથી 1550 રૂપિયા. ભાવનગર 1120 રૂપિયાથી 1151 રૂપિયા. જામનગર 1121 રૂપિયાથી 1345 રૂપિયા. ગોંડલ 1011 રૂપિયાથી 1640 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. જેતપુર 1220 રૂપિયાથી 1750. સાવરકુંડલા 1301 રૂપિયાથી 1632 રૂપિયા. રાજકોટ 1020 રૂપિયાથી 1633 રૂપિયા. અમરેલી 1121 રૂપિયાથી 1522 રૂપિયા. વિસાવદર 1122 રૂપિયાથી 1251 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને તુવેર બજારના ભાવ અને બીજા પણ ભાવ મળતા રહે. જય જવાન, જય કિસાન.